નાખેળ માંડવી હો. નાખેડમાં માંડવી નાખવા આવ્યા ભાઈ આપણે. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્ર, કેમ છે બધા? મજામાં છે? તો અત્યારે આપણે આવી ગયા છે નાખેડમાં માંડવી નાખવાનું. માંડવીનો છે ને બાકા જીકી બોલે જો આમ છે ને હળેરાટી હળેરાટી બોલે. કેમ બાકી હવે હળેરાટી બોલે ને ગુણો ઢગલા હો તમારા ખેડૂત એ માંડવી ઝીકા ઝીક થયા, કાંઈ ઘટે નહીં ને એવું. ને અમારે જો જાહેર વાળા આમ ઊભા છે, બાકા જીકી બોલાવી રાખે. હળેરાટી હેરણ હાવ માંડવી નાખાડા બાકા જીકી બોલે ઈ. ચાલો આપણે છે ને વાડીએ પૂગી ગયા ને ટ્રેક્ટર મેળ દીધું ને હવે આપણે જઈએ છીએ ગામમાં હાલીને. હવે ભાઈ હજી આવ્યો નથી, ફ્રેન્ડ સુધી ક્યાં આવી છે. હું તો આવી છે અમારી સીમ અટાણે માર્ગે થઈ એટલે આમ પોપી બાગ ને આવું છે મારા વાલા. એટલે જો હાલીને જવાનો વારો આવ્યો. એ ભાઈ પોતે વહી ગયો પાને લેવા. શું તમે એનું કરો?
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી, બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે પાર્ટનર ગયા હતા આપણે ઉપલેટા, એ પાસે મોડું મોડું થઈ ગયું છે. આપણે 11 11:30 જેવું થઈ ગયું છે. જો હમણાં આવ્યા છે, ચા પાણી પાઈ દીધા છે.
એમાં એવું હતું, અમે વહેલા આવતા રહ્યા પણ અમારું ટ્રેક્ટર ફટકાનું ને એમાં છે ને અમારે બખડાઈ ગયું બધું.
હવે અમારે વાડીએ જવું છે, મારે આવવું છે પાર્ટનર.
તો હાલો જઈ વાળીએ નીણ ગુરુ ને એવું કરી આવી.
અને આપણે ચીબુબેન જો અહીં બેસી ગયા છે, સરસ મજાના લપાઈને કાચી બુડી. અને શાક સંભારણ છે ને હજી આપણે બનાવવાનું બાકી છે, વાળીને બનાવી નાખશું. કારણ કે આજે આપણે છે ને ડુંગળી ને કારેલા ને બાફી નાખ્યા છે. આજ મિક્સ મસાલા શાક ખાવું છે, ફેરું ટમેટું ને એટલે છે ને બા આવીને વઘાર નાખી હું બાએ રોટલી ને રોટલા ને કરી નાખ્યા છે. અને જો આ ચાના ઠામડા હજી પડ્યા છે, પાર્ટનર આવ્યા બનાવી નાખ્યા છે. પણ ઠામને બામને છે ને હું આવીને ધોઈ નાખી. એટલે આવું છે. અને આજે આપણે છે ને હાવ મેળે નથી પાર્ટનર, શરદી ને તાવ ને.
હું તો કહું હાલો દવા લઈ આવી.
રાતે ટીકડી પીધી હતી, દવા પીધી હતી મેં પેરાસિટામોલ.
દવા લઈ આવી.
અને શરદીની દવા લઈ તો મૂંઠી જાય એવું છે, વધારે એવું લાગશે દવા લેવા ફરજિયાત જવું જોવે.
તો ગાડીની ચાવી લઈ લ્યો અંદરથી.
હાલો આપણે હવે ચાવી લઈ લઈ પાર્ટનરની ગાડીની. વાડીએ ચક્કર મારી આવી, વાસળી નીણ પૂરો કરી આવી. ઓલો ખેડવાવાળો કેદી આવશે પાર્ટનર?
કાલ આવું તો કહેતો હતો.
ખેડાઈ જાય તો વવાઈ જાય.
આ થઈ ગયો.
હાલ હાલો, હવે પાર્ટનર વાળી વયા ગયા છે, કારણ કે આજે આવ્યા છે મોડા ને આપણે વાગી ગયા છે 11:30.
હાલ.
એટલે આપણે છે ને હજી વીડિયો એડિટિંગનું એવું ઘણું કામકાજ છે, આપણે થંબનેલ બનાવવાનું. એટલે પાર્ટનરને મેં કીધું તમે જાઓ, આમાં મોબાઈલ ઘડીક વાર ચાર્જિંગમાં મૂકી દો અને પછી મારો વીડિયો ને એવું બધું હજી એડિટિંગ કરવાનું છે, એટલે આજ મોડું થઈ ગયું છે. એટલે પાર્ટનર ગયા છે વાળીએ. ભલે એવા બકાલું
હા, બકાલો તો બટાટા લીધા, એક રીંગણું લીધું, ભીંડો લીધો અને ધાણા પાણી થોડીક દે.
શું લીધું? ધાણા ભાજી.
હું કહું મારે બળી ગઈ.
કેટલાનું આવ્યું બા એટલું?
85 રૂપિયાનું.
85 રૂપિયાનું શાકભાજી મોંઘું થઈ ગયું.
85.
હાલો તો હવે છે ને આપણે શાક પાંદડું ને એવું બનાવી નાખી, કારણ કે આજે આપણે છે ને કારેલું ડુંગળી બે ફાસે કટિંગ વાળું શાક બનાવવું છે. એમાં થોડોક આપણે માથે લોટ નાખવો હોય છે નાખશું. બા ચણાનો લોટ તો છે ને પાર્ટનરને એને કે અમે કે ઘી ઘરને ખાઈ લેવું હોય કે બીજું શાક તારે ફજેતા ન કરવું હોય તો કાંઈ નહીં, કારણ કે આજ મારી તબિયત લૂઝ છે. રાતે આપણે ટીકડી પીવી પડી હતી તાવની, શરદીની, હવા ગળું બહુ જ બરે છે અથો કેમ. એટલે આજ છે ને હમણાં આપણે શાક બનાવી લઈ, પછી ગરમ પાણી થોડુંક કરી નાખીને મીઠાવાળા કોગળા કરી નાખી, કારણ કે પાર્ટનર તો કહે કે ચાલો દવા લઈ આવી, પણ હું બને ત્યાં લગી છે ને શરદીની તાવની દવા લવ જ નહીં. એટલે છે ને બને ત્યાં લગી શરદી થવા જ દઉં, મીઠા પાણીવાળા કોગળા કરશું, બે ટક વધારે ઓલું લાગશે, પછી ત્રીજે ટક આપણે ફેર તરત પડી જાય. આગળ બનતા રહેજો. હાલ આપણે મસ્ત મજાનું જુઓ કારેલાનું શાક બનાવી નાખ્યું છે કોરું મોરું, અને બાએ બનાવી નાખ્યું છે પાર્ટનર હારું ટમેટાનું, કારણ કે પાર્ટનરને ખાય નહીં એટલે બાકી નકામું પછી એને ઘી ઘરે મજા ન આવે, ચા રોટલી મજા ન આવે, એટલે કે છે ને તું કારેલાનું કરી નાખ, તો હું કે ટમેટાનું કરી નાખ્યું. હવે મૂક્યો છે આપણે પાણીનો ડબ્બો ગરમ કરવા માટે.
હા, નવરાવો તો હવે વેલા નાયો નથી.
ઝીણકાને કહીને તો નાહી એને કંઈ મેળે નહોતું, દવાખાને લઈ ગયા હતા બપોર પછી આપણે ઉપલેટા.
જાય તો પછી વહી જાય, નાઈ લે ને.
અને આપણી છે ને આજે હાવ બેટરી બા ડાઉન છે હાવ.
તો તમે બપોર કંઈક દવા લઈ આવો, બીજું ઘેરે તો મટે નહીં.
અત્યારે છે ને ખાઈને હમણાં છે ને પેરાસિટામોલ પીને હોય જ જાવું છે.
થોડીક દવા કંઈક દે ને ભેરી કરી દે.
કેપેસિટી હાવ પૂરી થઈ ગઈ છે. હા, સવારના હમણાં બેટરી ડાઉન જ થતી જશે. દવા તો પડી છે ઘરમાં શરદીની, પછી દવા તો અમે રાખી જ ઘરમાં, ગેસની, શરદીની, તાવની, ઝાડાની, ઉલટીની તમામ દવા અમારા ઘરમાં મળે મેડિકલની કોઈને. પણ જે શરદી છે ને એટલે એમ થાય છે કે શરદી રીતે રીતે મટે ને તો સારું,
એ તો બરોબર, પછી લેવી પડે, બીજું શું થાય, ન મટે તો.
પણ આ ભેગી ધગીસ આવે છે ને એટલે થોડુંક તકલીફ વાળું છે, કારણ કે છે દવા તો પડી સારી.
આ પડી પેરાસિટામોલ, બે જાતની પેરાસિટામોલ છે આપણે, શરદીની છે, ઉધરસની છે. દવા તો છે ને ખૂટે જ નહીં. જો આ ઉધરસની છે, આ ગોળી છે. દવા તો છે ને ભરી જોઈ. જો અહીંયા આપણે જબલા ભર્યા છે, બોટલ છે, એવું લાગશે તો એકાથી આપણે બોટલમાંથી નહીં પી લેવું. જો આરી કપ સિરપની બોટલ એ છે, બે ત્રણ જાતની તો આપણે બોટલ એ હોય. આરી જો આમાંય છે. પછી આપણે સ્પેશિયલ ઉધરસની જોઈ લ્યો, આ છે. મને તો આમે ઝાઝા અખતરા કરેલા છે કે આમ મને બામથી ને ગરમ પાણી કોગરાથી મેળે આવી જાય, પણ આ વખતે એવું નથી લાગતું કે મેળે આવશે એવું. તો એ હમણાં જમી લઈએ, બપોરા કરી લઈએ, પછી આપણે દવા પાણી પીને સૂઈ જાય, રાહત થઈ જાય. હાનનું આમણામ છે હજી, એટલે આજ અને કાલ બે દી તો આ શરદીનું જોર રહે જ, કારણ કે વધારે શરદી છે એટલે એના હિસાબે તાવની ધગેશ આવી ગઈ છે. એ તો ફાઇનલી નક્કી જ છે. એટલે આપણે જો તાવની દવા લેવા જાહું તો એ આ જ ગોળી આપશે. અને શરદીની જો આપણે ગોળીઓ છે ને બોટલ છે, બને ત્યાં લગી ન પી, પણ એવું લાગશે તો અત્યારે જમીને પી લેવું. હાલો આપણે વાગી ગયા છે 4:30 5. પાર્ટનર આવતા રહ્યા વાડીએ
ઓ વાડીથી આવી ગયા ને પાર્ટનર અમે માંડવી લાવ્યા રે છોકરાઓ હાટુ રે.
કે ન્યા આપી.
મારા મામાએ જેસાભાઈ હેરભા.
હાલો ખાવા થાય બીજું ઓણ આપણે માંડવી નહોતી,
અને મેં કીધું હાલો ના બાસકુ કઈ માયગું લીધું.
સોયાબી હતું બધું. એને એમ કે છોકરા ખાય, એ તો પુગાડી આવશું બાસકું, બીજું શું હોય.
હું કહું પાર્ટનર ના નથી દેવાનું. માંથી લીધું પોલા મામા ત્યાંથી બાસકું લીધું જેસા મામા.
બા ઓલી છે ને પટો મોટામાં નાખે, જોઈ લ્યો. જો કમાડાડી વહી ગઈ.
આમ બધા પાર્ટનર પાર્ટનર
ક્રિશ નિરાયતે આપજે હો ભાઈ. આ ધોઈતી એટલે રૂપારી થઈ હોય નહીં. જો કારી મહેશ હતી, નકર ધૂળમાં દેખાતી નહોતી.
હા આમ જો આમ જો કેમ પણ રૂપારી કેમ છે?
રૂપારી જ થાય ને ટોલરમાં ઓલા
બા મન કે હું લઈને આવ્યો. મેં કીધું બાપુ ગયા તા ખરું માગવા.
એમાં અહીંયા કાંઈ માગવાનું કે તો દાંત કાઢવાની વાત હોય, ભગવાન ન માગવા જી એવું જ થાય ને એમ. આમ આ લઈને આવ્યો એટલે કોકને એમ થાય ખરું માગીને આવ્યા.
હા એ કે હું લઈને આવ્યો? મેં કીધું ખરું માગીને આવ્યા બાપુ.
એ તો બરોબર ને પાર્ટનર.
બાપુ કેવા ને એમ થાય બધા.
કઈ વાંધો નહીં જો.
રેડી ને? ખાઓ પીવો ને મજા કરો.
બોલો
મારે ઉપલેટા જવું અટાણે ફેરો કરવા માંડવીનો.
નાખી આવું બીજું.
આ હું તો 2-3 દી આપણે નવરા છે ને તો બે ફેરા નાખે ને 2-4 ફેરા
હા તો કઈ વાંધો નહીં, નવરા ફ્રી છે તે કામ કરવાનું ક્યાં ખોટ છે.
જોઈ લો જો દાંતી હાકે હે.
ઓયલું દાંતી હાલી ગઈ, હજી હાલે છે. આખે માકવી જો
હમણાં આવ્યો. હા આખાઈ નકરો ગારો નીકળે આખાઈમાં. શું કરવું એટલે હું કોલું ખડે પડી જાય ને આખાઈ દાંતી.
આખેમાં તમે કેતા થૂકાઈ ગઈ.
મેં કીધું મારે ન કોઈ વાત થાય પૂરી, અડધી કલાક વધારે થાય એ જ ને એમાં.
કઈ વાંધો નહીં, ડબલ ફજે તો આને લઈ લઈએ આમ તમારે.
ઓમ તો ભાઈ વાવે તો એમ નહીં, વાવે તો ટાણે જ મજા આવે એમાં
હવે મૂકી ગયો તો આની છે ને હાવ ધૈરવા છે, સીગુએ તો ધરવી દીધા છે હાવ સીગુડીએ.
હાલી. એટલે મેં કીધું છે ને હું ફેરો કરી આવું બે દી નવરો છે ને આપણે આમ રસ્તો કરી દઈએ.
અને હવારે જરીક વેલા હેર વરામણ હો.
પછી એમાં વાયડું ને બાયડું ને બધી વાડીએ જઈને થાય.
કાલ તો છે ને તું ટિફિન બનાવી રાખજે.
એ તો અમે એમ જ કરવું છે, અહીં આખો દી પડે એ નહીં મેળે આવે.
એટલે આપણે આવે ને એટલે પછી આપણે બે વહી જશું.
હા બસ એમ 8 થઈ ત્યાં હાજરી દઈ દેવાની ખીરે, જ્યાં જવું ત્યાં જાઓ, સૂટ તમને બરાબર ને બા?
હા, પછી ઘરનું થાય ભાઈ.
હા રે.
હા પછી આખો દી વાડીનું તો કામ થાય, ઓલું તમારે રાતે જાવ તો પછી એ કામ ન થાય ને ઓલું ન થાય.
એમ નહીં, તું ટિફિન બનાવી રાખજે, બરોબર? ટિફિન બનાવી રાખવાનું, ટિફિન લઈને બે વયા જાવ.
એ તો કરી જ રાખી કાલથી. આ તો મને મેળે નહોતું એટલે પછી
પછી કાંઈ વાંધો નહીં, આવી ગયા તને ફોન
Hello, good evening, Radhe Radhe. આપણે આવી ગયા છીએ ઘરે આઈટીઆઈ થી.
ઉદયભાઈ
જમવું ને એ હું કે પાટના?
6 વાગ્યા છે.
ઉદયભાઈ આવી ગયા.
હા ઉદયભાઈ આવી ગયા ટીમમાં.
ઉદયભાઈ મોબાઈલ નહીં જડે, શું કરશું?
કાંઈ વાંધો નહીં, કાલે કલાક સાથે રમી લઈશ.
હા તો દેવી જો હો પાટના, પછી કડા કરતા નહીં મારા છોકરાને.
હા કાંઈ વાંધો નહીં, ક્યાં તમને ના પાડી? આવીને સીધો તારે છે ને નકર લઈ લેવાની જરૂર હતી.
એ બિચારો હજી આઈલો આવે છે
હજી આવ્યો છું,
એવું
મારો દીકરો, તઈ એનો ટાઈમ જ આશે 5:30 6 નો કા ભાઈ.
હજી પૂઈ ગયો છો યાર.
કારણ કે હું મારે છે ને જવું છે અટાણમાં, એટલે બીજું કાંઈ નહીં, તો તમને લઈ જતો મોકલી.
એને જવું છે ભાઈ ઉપલેટા, ફેરામ જવું છે બેટા. હાલ તો તારે ખાવું હોય તો ખાઈ લે મારો દીકરો, હવે જમી જ લે હાલ મારો દીકરો.
હાલો, હમણાં જમી લઈ તો. હા.
અને એક આ મહેમાન ફેરું ને ફેરું ક્યાં ગયું? નીકળી નથી ગઈ ને બાયણે ઉદય?
ના.
ક્યાં ગઈ?
આ બાથરૂમ આવી
બાથરૂમ તારી ક્યાંય નથી પાર્ટનર. હા હા અહીં બેઠી જો રોટલા ખાય છે, હક વારીને બેહતી નથી. આજ તો હવે ઉપડી ગઈ છે, બાંધી તો બાંધી નથી રહેતી પાર્ટનર. તો એ મોટા મોટા બટકા ભરીને પટો તોડી નાખ્યો. હાલો પાર્ટનરને વારસક જવું છે,
જવું છે, જો તૈયાર થઈ ગયું.
ધ્યાન રાખજો ઠારનો ટાઈટનું.
ઓફિસમાં જઈને હોઈ જવાનું હોય ને કાંઈ ન હોય.
એ તો કહું ધ્યાન રાખજો ટાઈટના,
ધ્યાન રાખે ભગવાન.
તોય આપણી થોડીક જરૂરી છે સેફટી, ટાઈટું ઠાર ને બહુ પડે.
હું સારો માણસ છું, હું રૂમમાં જઈને સુઈ જાઉં, હું બાયણે ન હોઉં. ટાઈટ બાઈટ ગઈ ખીરે
ખાવું ને બટા તારે હવે.
હમ.
આને ખાવા દઈ દે ને ભાઈ તું.
હાલમાં દીકરાને દઈ દો, હાલ ખાઈ લે તો હાલ.
હાલો.